નમસ્કાર મિત્રો, આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર અતિવૃષ્ટિનો કહેર ચાલે ચારે બાજુ ફેલાયેલો છે, ત્યારે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના મોટા ભાગના ગામડાઓની અંદર વધુ પડતા વરસાદને પરિણામે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવી ચૂક્યો છે. તેમજ આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર જુદા જુદા મિત્રો દ્વારા સ્લોગન ચલાવવામાં આવ્યા કે અતિથી અતિ ભારે વરસાદને પરિણામે ખેડૂતોની આવી કે આવી અવદશાઓ, અને એના માધ્યમથી પણ આપણે ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરો જોઈને આપણે પણ ખૂબ જ દુઃખ દુઃખની લાગણી ઉત્પન્ન થાય કે કુદરતે દીધેલો કોળિયો એ કુદરત છે એ છીનવી રહી છે. ત્યારે આપણે ખેડૂત મિત્રોની અપેક્ષાઓ સરકાર પાસે મહત્તમ વધુ થતી જતી હોય એ સ્વાભાવિક છે, કારણ કે આપણે દરેક બાબતે આપણે સરકારને ટેક્સ આપીએ છીએ અને એ ટેક્સને વળતર રૂપી જ્યારે જ્યારે આપણે આવી કુદરતી કોઈ આપત્તિઓ આવતી હોય ત્યારે આપણે વળતર સ્વરૂપે પાછું આપવું એ એમની નૈતિક ફરજ છે. તો ખરેખર જો આપણે માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં સમાચાર વાંચીને અથવા તો ટીવીઓમાં જોઈને જો આપણે ઘરે બેસી રહેશું અને આપણે કોઈ પ્રકારની માગણીઓ નહીં કરીએ ત્યાં સુધી આપણે વળતર પૂરું મળવાની કોઈ સંભાવનાઓ બહુ ઓછી છે. પછી રહી વાત વળતરની, તો સરકારશ્રી દ્વારા છેલ્લા ઘણા સમયથી કદાચ સર્વે કરવાની કામગીરી ચાલુ થઈ ચૂકી છે, એ એક ખરેખર સારી બાબત છે. પરંતુ સર્વે કર્યા પછી જે વળતરનું પ્રમાણ છે કેટલા ટકા છે, કેટલું છે, આ બધું પણ બહુ એક અઘરી વસ્તુ હોય. તો મારી એટલી જ વિનંતી છે કે દરેકે દરેક ખેડૂત, દરેકે દરેક ગામના વ્યક્તિઓ જો યોગ્ય પ્રમાણમાં આ માગણીઓને અવિરત પ્રવાહની જેમ ચાલુ રાખશે તો જ આ સરકાર છે એ લીલા દુષ્કાળ તરીકે જાહેર કરશે અને જાહેર થયા પછી જ દરેક ખેડૂતને સંતોષજનક રીતે વળતર આપે એવી આપણે સરકારશ્રી પાસેથી અપેક્ષાઓ રાખીએ છીએ. તો આ લીલા દુષ્કાળને લીધે આપણે જોયું કે હજારો વીઘાના મોઢે કપાસ છે, શાકભાજી છે, મગફળી છે, આ બધામાં પુષ્કળ પ્રમાણમાં ખૂબ જ મોટું નુકસાન થયેલું છે. અને એ નુકસાનીના આપણે વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર અને જુદા જુદા સોશિયલ મીડિયાની અંદર પણ આપણે જોયેલા છે. તો તમામે તમામ ખેડૂત મિત્રોએ એકતા બતાવી અને સરકારશ્રી પાસે માગણી કરવાની કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને યોગ્ય રીતે ન્યાય આપીને સારામાં સારું એટલે કે સો ટકા લીલો દુષ્કાળ જાહેર કરી અને એને મહત્તમ વળતર આપે એવી દરેક વ્યક્તિની જો માગણીઓ હશે તો જ આપણને એમાં સફળતા મળશે. એટલે મિત્રો, એકતા દાખવી અને કોઈ નાનો નહીં કોઈ મોટો નહીં એ પંક્તિને યાદ રાખીને દરેકે દરેક ઝુંબેશની અંદર આપણી જે હકનું છે એ હકનું મેળવવા માટે અવિરતપણે આપણે માગણી કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુ પડતા ખેડૂત મિત્રો સુધી મારી આ વાત પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ.